ન્યૂઝ હવે જોઈએ તેના સમાચાર શહેર પર આવેલા કાના સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરીએ પીવાના પાણીની સમસ્યાને લઈને સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરાઈ કાના સિટીમાં માં છેલ્લા ઘણા સમય પીવાના પાણીની સમસ્યાને લઈને અનેક વખત રજૂઆત કરી છતાં યોગ્ય નિકલ નહીં આવતા આજે કાના સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરીએ આવી સૂત્રોચ્ચાર કર્યા હતા રહીશો દ્વારા અનેક વખત સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી હતી અને અધિકારીઓ આવીને ફોટા પાડી જાય છે અને પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ પાલિકા કચેરીએ પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા અને વેરા ભર્યા છતાં પાણીની સુવિધાઓ ન આપતા વેરો ન ભરવાની ચીમકી ઉચ્ચારી હતી અને કાના સિટીમાં

અને છેલ્લા છ મહિનાથી વધારે પાણીનો પ્રશ્ન થઈ રહ્યો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમને પાણીનો ફોર્સ વધારો વધારી આપવામાં આવતો નથી પાણીના ફોર્સ માટે વીએમસીમાંથી ઘણીવાર ફોટા લેવા આવી ગયા ઘણીવાર એમના માણસો આવી ગયા છતાં પણ કોઈ સોલ્યુશન નથી મળતું દર વખત આવીને વિડીયો લઈને જતા રહે છે બરાબર અમને કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન મળ્યું નથી હજી અને અમે ઓલરેડી ધાર્મિકભાઈ સાહેબને મળ્યા થોડા વખત પહેલાં છતાં પણ એમને આવીને એમને એવી તો એમને મળવાથી બી કંઈ પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નહીં એટલે આજે અમે ફોલોઅપ માટે ફરીથી આવ્યા છે અને ફરીથી એમને વાત કરવા અહીંયા અમને કોઈ મળ્યું નથી અત્યારે એટલે બધેકા સાહેબ જોડે અમે ફોન પર વાત કરી બધો જે પ્રોબ્લેમ હું અત્યારે જે જણાવી રહ્યો છું એ જ એમને જણાવ્યું મોબાઈલ ઉપર પણ એટલે એમને કહ્યું કે અમે કંઈ વિચારીશું આમાં મેં કહું અમારે બધાને વાત કરવી છે કારણ કે સોસાયટીના બધા મેમ્બર આટલો સમય બગાડીને આવ્યા છે તો અમારે મળવું તો પડશે તો છેવટે એમને હજી અમને માહિતી આપી કે તમે બાગ આવી જાઓ પાણીની ટાંકી પાસે અમે ત્યાં તમને મળીશું અને અમે અત્યારે બાગ જઈ રહ્યા છે આખી સોસાયટી અને એમને મળીશું કે જ્યારે બારસો રૂપિયા ટેક્સ માગવામાં આવે છે ત્યારે પાણી ના મળે તો પછી એનો કોઈ મતલબ નથી પૈસા બી ના ભરીએ ને પછી તો ટેક્સ માટે ભરીએ તો અમારો આ પ્રશ્નનો રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા હતા કાના સિટીમાં અત્યારે ઓછામાં ઓછા ચારસોથી સાડી ચારસો ફેમિલી રહે છે જેમાં ઓછામાં ઓછા વડીલ વર્ગ બાળક વર્ગ બધાને ગણીને કરીએ તો ઓછામાં ઓછા બે હજાર પ્લસ વ્યક્તિ અત્યારે રહી રહી રહ્યા છે ઓફકોર્સ પાણીનો જે તકલીફ પડી રહી છે હવે માણસ પાણી ઉનાળામાં બી પાણી ચાલો એકવાર સમજી લો કે નથી નાતું તો પણ ચાલી જશે પણ બીજા બધા કાર્ય માટે તો પાણી જોઈશે ને પાણી પીવા માટે તો જોઈશે ને બરાબર એટલે આ પાણી આજ નથી મળી રહ્યું જે ફોર્સથી નથી મળી રહ્યું એના માટેનો જ અમારો પ્રશ્ન છે કાના સિટી આજવા રોડથી આવીએ છીએ કેટલા એક વર્ષથી અમને પાણીનો પ્રોબ્લેમ છે તો અત્યારે અમે અહીંયા કમિશનરને મળવાયા હતા પણ મળ્યા નથી તો અત્યારે અમને કમારી બાગ બોલાયા છે એક વર્ષથી છે ભાવિશું subscribe now and press the bell icon never miss an update